આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. સાબરકાંઠા જિલ્લાના એકતાળીસ કેન્દ્ર પર આજે ત્રેવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. તમામ બ્લોક સીસીટીવી તૈનાત કરવામાં આવ્યા છે. બીજી તરફ શિક્ષણ અધિકારી અને સરકાર દ્વારા લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવશે. પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓ કેમેરામાં થશે કેદ. સાબરકાંઠા જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે, ત્યારે ધોરણ દસ માટે એકતાળીસ કેન્દ્ર પર ત્રેવીસ હજાર ચુમ્મોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે અને આ કેન્દ્રો હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર, તલોદ અને પ્રાંતિજમાં સ્થાપિત કરવામાં આવ્યા છે તેમ જાણવા મળ્યું. સાબરકાંઠા જિલ્લાને હિંમતનગર અને ઈડર એમ બે ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યા છે. તેમજ હિંમતનગર ઝોનમાં ઓગણીસ અને ઈડર ઝોનમાં બાવીસ કેન્દ્રો કાર્યરત રહેશે. તો બીજી તરફ ધોરણ બાર માટે કુલ છવ્વીસ પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે. સામાન્ય પ્રવાહમાં દસ હજાર બસો પાંત્રીસ વિદ્યાર્થીઓ વીસ કેન્દ્ર પર અને વિજ્ઞાનના બે હજાર સાતસો બાવન વિદ્યાર્થીઓ છ કેન્દ્ર પર પરીક્ષા આપશે. જિલ્લાને હિંમતનગર અને ઈડર એમ બે ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યા છે. હિંમતનગર ઝોનમાં ઓગણીસ અને ઈડર ઝોનમાં બાવીસ કેન્દ્રો કાર્યરત રહેશે. ધોરણ બાર માટે કુલ છવ્વીસ પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે. સામાન્ય પ્રવાહમાં દસ હજાર બસો પાંત્રીસ વિદ્યાર્થીઓ વીસ કેન્દ્ર પર અને વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર સાતસો બાવન વિદ્યાર્થીઓ છ કેન્દ્ર પર પરીક્ષા આપશે તે નક્કી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.